જય માતાજી, મહાદેવ કલેક્શનમાં તમારું welcome. આપણે સાડી લઈને આવ્યા છીએ નવી ડિઝાઇનમાં, લહેરિયા પેટર્નની રહેશે, બાંધણી વર્કની રહેશે, બરાબર? રેન્જ, ક્વોલિટી, કલર હું તમને બધા બતાવી દઉં, તમે આવી શકો છો. જો, એકદમ ઝીણા વર્કનું કામ રહેશે, જોઈ શકો છો. એકદમ આપણે અત્યારે નવું જ ચાલે છે, મોસ્ટ વાયરલ સાડી છે. અને ડિઝાઇનની આપણે વાત કરીએ તો આ ટાઈપની છે. ડિઝાઇનની વાત કરીએ, લહેરિયા બાંધણી છે. આમાં નાના નાના બુટ્ટા રહેશે, મોરના બુટ્ટા છે. ડિઝાઇન તમે ઝૂમ કરીને જોઈ શકો છો. જો, ડિઝાઇન આ ટાઈપની રહેશે, બરાબર? સાડી આપણે સી પલ્લુની આવી જશે, બોર્ડરમાં વર્ક રહેશે. આખી સાડી સી પલ્લુની છે, બરાબર? કલર, રેન્જ બધું મળી જશે. આપણે રેન્જની વાત કરીએ તો સાડી આપણને ફક્ત, સ્ટોપ કરો, કેટલાની સાડી આપણને ફક્ત 590 રૂપિયામાં પડી રહેશે. કલર હું તમને દેખાવું, જો, એક ઝલક દેખાડું છું ખાલી તમને. આ પીળો રહેશે. આ જો, મસ્ત મજાનો લાલ કલર છે. એકદમ સીપલ્લુની સાડી છે. જોઈ શકો છો ડિઝાઇન કેટલા મસ્ત ફિનિશિંગ સાથે ઝીણા વર્કનું કામ છે, બરોબર? એકદમ કલર કોમ્બિનેશન વગેરે બહુ જ સરસ આવશે. પહેર્યા પછી એકદમ રોયલ લુક આપે સાડી. બીજો કલર હું તમને બતાવી દઉં, ગ્રીન કલરની રહેશે. જો, ગ્રીન કલરની રહેશે, એકદમ બહુ જ સરસ ટાઈપની ડિઝાઇન છે. જો, એકદમ પહેર્યા પછી બહુ જ સરસ લુક આપે. અને એક આપણે આવી જશે રાણી કલર, જે મેં પોતે વેર કરેલો છે. જોઈ શકો છો તમે લુક કયા પ્રકારનું આપે છે. એકદમ સરસ પહેરવાની મસ્ત મજાની આવી જાય. કાપડ ક્વોલિટી એકદમ સરસ રહેશે, એકદમ આપણે નરમ કાપડ છે, જોઈ શકો છો, બરોબર? જય માતાજી. સાડીનું પેમેન્ટ તો મેં તમને કહી જ દીધો છે, બરાબર? અને આપણે સાડીનો ઓર્ડર કરવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલા છે, એના ઉપર વોટ્સએપમાં જઈને ડીએમ કરો, બરાબર? સીઓડીનું કોઈ ઓપ્શન નથી, પેમેન્ટનું આપણે ઓનલાઈન રહેશે, બરાબર? જય માતાજી, ફટાફટ ઓર્ડર કરો.